બાકી તમે ખાલી મંદિરનો નજારો જો, આમ જો ચારે બાજુ હમ કે હરિયાળી હરિયાળી એવું આવે ખાલી. આપણે હમણાં vlog ઉતારવાની નીચે હતા એટલે આ વેઝા પણ ક્યાંય હખણી જ ન બે. ઓલો સિનેમેટિક લે ભાળિયાન પાસે આઈફોન છે. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, સ્વાગત કરું છું ફરીથી એક નવા વ્લોગમાં. અને હું ને મારા ભાઈબંધ અત્યારે ક્યાં ભૂટકા ખબર જો એને એનો vlog ચાલુ છે અને આપણે
તો મિત્રો ફાઇનલી આપણો ભાઈ બનાવી ગયો છે અને એ બ્લોગ બનાવે છે મિત્રો.
અને આ આપણો vlog ના મારી ચેનલ સોરો જોશી vlogs.
તારી ચેનલનું નામ કહી દે.
अच्छा।
તો ભાઈ અત્યારે પ્લાન બની ગયો અને જવાનું છે નવા મંદિરે દર્શન કરવા.
અમે બે આની
તો અમે બે જાવી છીએ દર્શન કરવા. આ મારો vlog ઉતારો, હું એનો vlog ઉતારું. તો ચાલો કન્ટિન્યુ.
ના ના હું મારો
તો જો ભાઈ ફાઇનલી પહોંચવા આવ્યા છીએ નવા મંદિરે. અને આમ જો ઘેલો આખો બધો શું કહેવાય લીલ લીલ આખી થઈ ગઈ અને આખો બધું વનસ્પતિ ઉગી ગઈ છે.
મારો નહીં.
હે
તો ગાઈઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. એ
તો એની ચેનલનું નામ છે પથ્થુ vlogs.
બિગ
ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, જઈને તરત સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણો વિડીયો જોઈજો, વોચ ટાઈમ વધે ને બિચારા.
વિડીયો નો જો કાંઈ નહીં, સબસ્ક્રાઇબ કરી નાખજો. અને કે તો આપ
પૈસા બૈસા પડ્યા હોય તો કહેજો, પાછો આપણે લીંબુ શરબત કે કંઈક પીવાનું થાય તો.
ગીસો ફાટલો
હું એ 0 રૂપિયા લાવ્યો હોય ત્યારે 0 રૂપિયામાં આપણે આખા ગઢડામાં 24 કલાકનો ચેલેન્જ કરવાનો. તમને જેટલા ખટારા દેખાય ને એ બધા મારા નામે છે, એટલે જેને કોઈને પણ ભાડું જોતું હોય કે કાંઈક કોઈને ઝાડમાં જવાનું હોય ને તો મને કોન્ટેક્ટ કરે. કોન્ટેક્ટ નંબર છે, મારો નંબર નથી, ફોન ન કરતા પાછા. ભાઈ માંડ માંડ એ પોરો ખાવા અહીંયા સાંઈ આવ્યા હી.
તો કરે.
જો હું ને મારા ભાઈબંધ આ તો રખડું હે તે મને આખા મહિનાથી રખડું કરી નાખ્યો હે. મહિના દીનું શું હતું ઓલું રજા કે વેકેશન 10 માનું પરીક્ષા હતી ને અમારે રજા હતી. આને જો ને મને એવું રખડું કરી નાખ્યો. હાવ શું કરે હે?
ચેનલમાં સબસ્ક્રાઇબ કરો ગાઈઝ, 35 સબસ્ક્રાઈબર છે.
35 છે એટલે
સબસ્ક્રાઇબ.
હું વિચારું છું આ ખટારો લઈ લઉં. હું કેવું
હું તો વિચારવા મંદિર જ મારું નામ કરી વાળું.
ખટારો લઈ લઉં ને. આમ જો એક દીનું આપણે કેટલું ભાડું દેવાનું ખબર? 15,000. એક દીનું 15,000 ભાડું, તરી દીને આવશે 15 તેરી 45, મહિનાના 4 લાખ તો એમને એમ પડશે.
તો યુટ્યુબ બંધ કરી દે, આપણે આ ધંધો કરીને
કરવી કે એટલે વિચારવી. ખટારો કેટલા આવતો હોય છે?
એવું કાંઈક કરવું. આ ભાઈ
નથી કોઈ. હાલો
હા હા એમ કે તારી ઓકાત નથી લેવાની એમ કે.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે આગળ જઈએ મંદિર બાજુ. બહુ સાયો ખાઈ લીધો. ફાઇનલી આપણે પહોંચી ગયા હી મંદિરે. અને આ બધું જો શું કે આ મોલ છે, ઓલો વીઆર મોલ છે, ઓલો રવિરાજ મોલ છે. આ બધા મોલમાં તમને કપડાં જોવા મળશે અને આ બધા બ્રાન્ડેડ કપડાં, ઝારાના, ગુચ્ચીના અને કયા કયા હિલ ફિગર, નાઇકી બધા મળશે ને આ કપડાં.
ઓલા પુમાના
પુમા અને આમ જો કપડાવાળા ભાઈ આ ખરપીઓ લઈને આવે છે ને આપણે પાસે ખરપીઓ હું, આપણી પાસે સાયકલ નથી ભાંગલી તૂટલી. આણે જો બ્લોગ શરૂ કરી દીધો
તો મિત્રો આ બધા કપડા વેચવા વાળા છે ને એ બધા રૂપિયો લઈને આવે.
ખરપીઓ. ફાઇનલી ભાઈ આપણે સ્વામિનારાયણ મંદિરે પહોંચી ગયા. એના આ છે ગેટ નંબર 1. તો ચાલો હવે અંદર જઈ અને જોઈએ, આપણે દર્શન કરવી. યજ્ઞ પુરુષ દ્વાર હો ભાઈ. અને સામે આમ જો લખ્યું ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે ને આ જો ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરે.
કરવાની ઓય ઓય એ ખાલી લખ્યું. અહીંયા શું લખ્યું જો,
બૂટ ચંપલ અહીં ઉતારો
બૂટ ચંપલ અહીં ઉતારવા નહીં, ના પાડે છે.
નહીં. એટલે હાલો હાલો, એટલે વાંચતા સારું આવડે છે થોડુંક. આમ જો ઓલું શું કહેવાય, ઓલું ફુવારા ઉડે છે અમારે દેશી ભાષામાં, ઓલું શું કહેવાય એટલે એને ભૂલી જાઉં છું એટલે બહુ.
અરે યાર ઉપર સિનેમા.
ઓલો સિનેમેટિક લે ભાડે પાસે આઈફોન છે કે ભાઈ આઈફોન છે અને સિનેમેટિક ના હવાલા ના થાય. અને આમ જો અહીંયા ઓલું શું કે ફાઉન્ટેશન, આ બધું જો પાણી બાણી એક નંબર થાય છે. અને આને જો vlog શરૂ કરી દીધો.
મિત્રો આ મસ્ત મજાનું આ ઝરણું છે ને
આ વ્લોગર આવી જાય ને એમાં બધું બહુ કેવડાવે. જો ભાઈ મૂર્તિ જો જ્યાં સુધી તમારી નજર જાય ને ત્યાં સુધી આ મૂર્તિ છે ખાલી એક નંબર. ભાઈ ઉપરથી કંઈક આવો નજારો દેખાય. અને હજી તો આમ જો ઘણું આમ ચડવાનું છે હજી તો. ઘોડી તો જો યાર કેવડી મોટી ઘોડી છે. ઓહો, આવી ઘોડી તો આપણે જોઈ નહીં હોય. જો બધો ઇતિહાસ લખેલો છે, તમે વાંચવાનો ટાઈમ મળે ને તો વાંચી લેજો, ઘડીક પોઝ કરીને વિડીયો જોઈ લેજો.
આ મંદિરનો દરબાર ગઢની દર્શન યાત્રા.
નંબર બધું છે.
અંદર ફોન અવેલેબલ નથી, નકર તમને
અને આ બધું અહીંયા હજી સૂચના દીધી બૂટ ચંપલ અહીં ઉતારવા નહીં. તો ચાલો ભાઈ અહીંયા બૂટ ચંપલ ઉતારવા છે. તો ચાલો ઉપર જઈ વગર તમારો ટાઈમ વેસ્ટ કર્યા વગર કન્ટિન્યુ ચાલો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. ને આમ જો મંદિર જો ખાલી એક નંબર. અને રાતે તમે નાઇટ શો જોવા આવો ને તો એક નંબર શો આવે છે. લાઇટિંગ એવી બધી મસ્તીની છે ને.
મિત્રો આ જો આ બધું નકલી ઘાસ છે મિત્રો, તમને લાગે અસલી પણ આ બધું નકલી ઘાસ.
અને થોડાક ઝાડવાને એવું થોડું અસલી હો પાછું.
એ તો ઓલી સાઈડ હોય છે, આમ અવાજ નથી બરોબર આવતો.
અહીંયા આમ જો મંદિરે આવ્યા ખબર પડી દર્શન તો અત્યારે બંધ છે, તો કાંઈ વાંધો નહીં.
અરે ફોટો પાડી લો.
ફોટો પાડી લે, ફોટો પાડી. આપણને લાગીએ તરસ ને પરબ આપણે પાણી પીવાનું હોય તો ચાલો પેલા પાણી પી લઈએ. હાલીને આવવાનું આમ જો તરસ એવી લાગે છે ને કે શું વાત કરું. આમ જો પાણી એક નંબર ઠંડુ છે. ઓહો, આવું ઠંડુ પાણી આપણને ક્યાં મળે પીવા? ખાલી મંદિર જ છે ભાઈ. બાકી તમે ખાલી મંદિરનો નજારો જો, આમ જો ચારે બાજુ હમ કે હરિયાળી હરિયાળી અને વચ્ચે ભગવાન શ્રી સ્વામિનારાયણનું મંદિર. તમે ક્યારે આ મંદિર ન જોયું હોય ને તો ગઢડા ગામમાં છે swaminarayan mandir. એક નંબર જગ્યા છે, બધા શ્રદ્ધાળુઓ આવે છે. તમે અહીં આવજો ક્યારેક, મજા આવશે. હું તમને છે આવી એટલે કન્ટેન્ટ સાપી લેવાનું કા.
મૂકવાનું નહીં એક.
જ્યાં આવે ત્યાં વર્તાય જ જાય. આ જો થંબનેલ ફોટો પાડવા અને આપણે પાડી લીધો એટલે આપણે થોડુંક ટેન્શન નથી. અહીંયા બેહવાનો ખાલો નજારો આવે ને, એક નંબર નજારો. આમ જો અહીંયા મંદિર ને ઓલી સાઈડ તમને દેખાડી, આની ઓલી સાઈડ કે આખો ઘેલો દેખાય છે. તો આપણે જોઈ ઘેલો. અને અહીંથી અમારું ઘર લગભગ એકાદ કિલોમીટર જેવું દૂર થાય છે. તો ચાલો હવે આપણે ઘેલો જોવું. હે Let's go.
ચાલો let's go.
અને આની જો એ ભાઈ આ યુટ્યુબ વાળા યાર બેન ગમે ત્યાં યુટ્યુબ ખોલવા જ માંડે. હું યુટ્યુબ
તો મિત્રો સબસ્ક્રાઇબ કરો, એક સબસ્ક્રાઈબર વધ્યો છે મારો.
આ અત્યારમાં મને કહે કે મારે બગીચામાં છે ને રમવા જવું છે. મેં કીધું એટલે રહેવા દે, કોક એટલે ભાડી જાય થઈ જાય. ને આમાં જો લખેલું છે બગીચામાં પ્રવેશ કરવો નહીં, નાના પ્રવેશ કરવો છે. બોલો આપણે મંદિર હવે આ સાઈડ આવી ગયા છીએ ને આ સાઈડ જો બધું ઘેલાનો તમે નજારો જોયો. કોકને લાગે ડ્રોન સીન છે, પણ આપણે પાસે એટલી ઓકાત છે નહીં એટલે ડ્રોન સીન લઈ લેવી. એટલે તમે એટલે ખાલી મોજ કરો, મજામાં રહ્યો, Enjoy તો કેમેરા શું ગયા છીએ આપણે મંદિરના ટોપમાં.
Enjoy the life.
અને જો ભાઈ અહીંથી વ્યૂ આવે ખાલી. આપણે હમણાં vlog ઉતારવાની નીચે હતા અને અત્યારે આપણે ઉપર આવી ગયા મંદિરના ટોપમાં. અને અત્યારે એક દુઃખની વાત એ છે કે અત્યારે દર્શન આપણે બંધ છે, તો હજી આપણે શું કે 10-11 વાગ્યા પછી દર્શન ખુલશે, તો ત્યાં સુધી જોઈએ અહીંયા રહેશે કે નહીં. એ આપણે લીમડાના છાંયે એક નંબર બેહવા ના એટલે આ કોન્ટેક્ટ જ છાપવો હોય દર વખતે આ બધું. ભાઈ દાદરા સાઈડ આવી ગયા છીએ અને આમ જો ભાઈ લોકેશન તમને દેખાય. ઓહો, આમ જો પાછળ નદી, પાછળ રામાઘાટ અને અહીંયા નદી, અને વચ્ચે તમને આ જે લાગે ને એ શું છે, ઘેલો શું કહેલા નાવાનું છે એવું કુંડ છે.
નાવાનું એ
અને ઓલી બાજુ આમ જો પાણા ને એવું છે. પાણી થોડુંક આજ વખતે ઓછું આવ્યું ને એટલે એવું થાય છે. પાયડલ અમારે બે પાસે એક પાસે આઈફોન છે અને એના સિનેમેટિકની કરે આમ જો એ. હા પથુ વ્લોગર કઈ બાજુ ભાઈ અહીંયા બેઠા પછી એક નંબરની શાંતિ અને મસ્ત આમ દિલને સુકૂન મળે છે. અને આમ જો શાંતિનો અનુભવ મળે. તમે ક્યારે ન આવ્યા હોય ને તો જરૂરથી આવજો. એટલે આવડો આવડો આ છોકરો જ્યાં ત્યાં vlogs આપીને કન્ટેન્ટ આપી દેશે,
આઈફોન જેવા આપણે ફોટા પાડે મિત્રો, આપણે આઈફોન જેવા ફોટા આપણે ઇન્સ્ટાગ્રામમાં ચેક કરો.
ચેક કરો. અને ભાઈ જ્યાં આમ જો બેઠો હોય ને આમ જો ઇન્સ્ટા અને યુટ્યુબ કંઈક તો કંઈક તો ખુલ્લું જ હોય આને. ભાઈ આ ભાઈ એને ફાઇનલી 15K થઈ ગયા છે. અને આમ જો શું કહેવાય ઓલી રીલ કાઢતો લા, રીલમાં જો બધામાં 2-2 3-3 મિલિયન વ્યૂ છે. અને આમ જો ફોટો જો, અને કાલે દજી એના લગ્ન થયા
એવું આઈફોનમાં ફોટો પાડેલો પાછો.
છે. તારો આઈફોન અમે જોયો છે,
ઘણે એવું તો બુલેટ મેં લીધું, પણ બુલેટ કોકનું હોય
ગામના બુલેટમાં પોતે ફોટો પાડે ને એમાં લખી નાખે ન્યૂ એડેડ.
એવું નથી.
ચાર વખત શું કે આપણી કોમેડી રીલ્સની રીટેક લઈ લીધી છે આની, અને આ એટલે હરખું બોલતો જ નથી. અને મારી આમ જો એક જ સેકન્ડમાં એક જ ગાય આમ જો મસ્તીની રીલ ઉતી ગઈ. તો ચાલો ફરીથી આની ઉતારવી. આનો કેમેરો એટલે આઈફોનને પાછો પાડ્યો. હા, રેડી, 3 2 1.
જો ભાઈ હું ટોપ કરીને તો મારા ઘરવાળાને મીઠાઈ વેચવી પડશે અને મીઠાઈના પૈસા બચી જાય ને એટલે હું ટોપ નહીં.
એ લ્યો, બંધ થઈ ગયો લા.
જો ભાઈ હું નિશાળે ટોપ કરીને તો મારા ઘરવાળાને મીઠાઈ વેચવી પડશે, એટલે ટોપ નહીં કરીને આપણે મીઠાઈના પૈસા બચાવ્યા.
ફાઇનલી થોડો ઘણો સીન આવી ગયો છે.
ભાઈ બતાય બતાય થોડીક બેન
આપણો ફોન લઈ લઈને કોક બૂસ મરી જાય. સારો સીન આવશે ઓલો ઉ ઓ. હાલો આપણો સીન લઈ લો પેલા.
બાકી જ છે આપણા.
સિનેમેટિક ની ક્યાં કરે એલા, કેટલા વિડીયો ઉતારે આનો, લગ્નની કેસેટ ઉતારી. એ સિનેમેટિક એ આ હું લગ્નની કેસેટ ઉતારવી છે.
મારા લગ્નમાં તો 50 કેમેરા વાળા બોલો.
હા, 50 કેમેરાને એક એક રૂપિયા દેવાનું બધાને. તો હવે કે હજી ઘેલા બાજુ આપણે જઈએ કે ન જઈએ? અને થોડુંક આપણે સુરતી જેવું બોલવા માંડીએ છીએ, કારણ કે આપણને થોડુંક સુરતી જેવું આવડે છે. અને તમે જોવો અહીંથી પછી સિનેમેટિક આપણે કંઈ લેવાનો હોય નહીં.
ઓલા ભાઈ હે ને, મેં શું કીધું ખબર, ચાલ ને બોણા. ઓલા ભાઈ મારે ઘરે કામું લામું જોઈએ.
ભાઈ ફૂટલા નીકળા, દર્શન જ બંધ નીકળા.
તું બુંજાળો હતો દર્શનભાઈ.
અને ભાઈ બગીચામાં પ્રવેશ કરવું નહીં ને આ ભાઈને એમ થાય કે બગીચામાં હાલો જઈએ.
મિત્રો ફરી પાછા નીકળી ગયા છે ઘર સાઈડ.
આ ભાઈને અત્યારમાં પ્રેન્ક વિડીયો બનાવો.